Hello welcome back દોસ્તો, તો કેમ છો? મજામાં જ હશો? જો અત્યારે તૈયાર થઈ ગયા છે, મામાને હગાઈ છે તો અહીંયા હે રાજકોટ. જો જે લે જઈ હજી ફોટો શૂટિંગ ચાલુ એટલે ચાલો દેખાડું. જો ભાઈ ઊભો, ફોટો શૂટિંગ ચાલુ બધું. જો આ મામા, આ મામાની હગાઈ, બધા જો બધા નીકળે. જો અહીંયા અમારા મામા તૈયાર થાય. એ નીકળો ને હવે. એક મામા અંદર ગયા, મોટા મામા. જો આ મામાનો છોકરો, આ મામાનું ઘર હે હો, આ આખું હમણાં નવું લીધું. હવે ત્યાં જઈને દેખાડીશ, બ્લોગમાં બન્યા રહીજો. અત્યારે અહીંયા પહોંચી ગયા છે. જો ગાડી અંદર લે છે, બધા ઉતરે, બધા ઉતરે ને એવું કરે. આપણે અહીં રખડી અંદર આવી ગયા. જો આ મંદિર છે બધું. જો અહીંયા કણે મામાને કપડાં બદલાવા આવ્યા, મામા હમણાં આવશે એમ ગયા છે. હવે બધે બેઠા, આ એક મામા, એક બે મામા ને મારા પપ્પા ને મામાનો છોકરો. હમણાં બ્લોગમાં બિના રહીજો, હમણાં ત્યાં જવું જ નહીં દેખ. જો તૈયાર થઈ ગયા છે, મોઢું મોઢું સાફ કરે છે. જો હમણાં તમને આખા દેખાડું.
ચાલુ કરી દે, મારો નિર્ણય લઈ લે. નવરી બજારમાં હા બોલજે. હા, નવરી બજાર
જો અણવર આ હે ને ત્યારે બે ભાઈ કરે છે. જો ત્રીજી જગ જો એ હવે રેડી કરો, સારી વાત છે હો. માથું જ ઓર બેઠેલું.
કરવાનું બધાનું.
જો
હા, હાલો.
એ આ હે, અંદર હે બધાય. આ જુઓ બધાય બાયણ ભાગી ગયા હે, અંદર વાગણે હે બધાય ને આ બધાય રખડે. આપણે ભાગ ભાગીએ. આ વરાજાન ભાઈ, આ વરાજાન ભાઈ જુઓ લઈને બેસી જ ગયા, ઓલો ઊભા હે,
સુવિધા નથી.
જમવા બેસી ગયા હું બધાય.
ચાલો, અડધે સુધી જવા દો. બસ, ચાલો, રાખીને આ બાજુ જુઓ. બંને આ બાજુ જુઓ.
હાલો છોકરાઓ,
ચાલો, જોવો આ બાજુ જોવો.
અધેર રાખજો, અધેર.
સ્માઈલ આપો, આપો સ્માઈલ. એકદમ આ બાજુ, ભાઈ, આ બાજુ. હા, સ્માઈલ આપો થોડીક સ્માઈલ. હાલો, ફટાકડા તો ફોડો હવે.
આ લાવો, એ લાવો મારી પાસે.
આ ફૂલ ઉડાડો ઉપરથી બેન, ઉપરથી ફૂલ ઉડાડો, ઉડાડો ઉપર,
આ એમ નામ ફૂટી ગયું છે.
ઉડાડો.
શૂટિંગ હાલે જુઓ. હજી મામા અહીંયા છે જુઓ, ફોટો શૂટિંગ ચાલુ, ફોટા પાડવા માંડ્યા. બે આમ રખડે જુઓ, બે અહીંયા ફોટા પાડ્યા, અડધા અહીંયા છે, બધા રખડે છે. હવે બધા હાલતા થાય જુઓ, હાલતા થાય.
હવે અમે જાય છીએ, કામ પૂરું થઈ ગયું છે, હવે અમે જાય છીએ ઘરે.
બોલો હવે વરાજાને.
વરાજાને હવે તો ઘરે જ હોય ને.
<laughs>